પાસના કાર્યકર્તા વિજય માંગુકિયાને ભાજપના કાર્યકરો દ્વારા માર મારવાના પ્રકરણમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના હાજરી પુરાવ્યા બાદ હાર્દિક પટેલ દ્વારા પુણા પોલીસ મથકનો ઘેરાવ કરવાની ચીમકી બાદ પોલીસ મથકનો ઘેરાવ અને સર્જિકલ સ્ટ્રાઇક કરવાના મેસેજ ફરતા થતાં જ પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી અને મેસેજ વાયરલ કરનારા સામે ડીસીબી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા આવી છે. ગુજરાતે પધારેલા હાર્દિક તારીખ નવ ફેબ્રુઆરી સુધીમાં વિજય માંગુકિયાને માર મારનાર સામે ફરિયાદ નોંધાવવામાં નહીં આવે તો નવ ફેબ્રુઆરીએ પુણા પોલીસ મથકનો ઘેરાવ કરવાની ધમકી આપી છે. જ્યારે આવા વિવિધ મેસેજો સોસીયલ મીડિયા પર વાયરલ થયા ત્યારે વગર મંજૂરીએ આ કાર્યક્રમ થનાર હોય મેસેજ કરનાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ સમગ્ર બાબતે પાસના કન્વીનર ધાર્મિક માલવિયાએ જણાવ્યું હતું કે આંદોલનને વેગવંતુ રાખવા અને પાટીદાર સમાજને ન્યાયની વાત છે, જ્યારે પોલીસ પણ પાટીદારોની જ અટકાયત કરે છે, પરંતુ હાર્દિકે જણાવ્યું તેમ નવમીએ પુણા પોલીસનો ઘેરાવ તો થશે જ.
ઋત્વિજ પટેલની રેલીમાં જે વિજય માંગુકિયાને ભારતીય જનતા પાર્ટીના ગુંડા અને લુખ્ખા તત્વો દ્વારા જે ઢોરમાર મારવામાં આવ્યો અને ત્યારબાદ એને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા કાયદા વ્યવસ્થાની માત્ર કાગળ ઉપર જ વાત કરવામાં આવી રહી છે. કાયદા વ્યવસ્થાનો દુરુપયોગ કરી ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને જે પાટીદારોને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવ્યો છે ને એ સંદર્ભે હાર્દિક જ્યારે મુલાકાતે આવ્યો ત્યારે એણે નવ તારીખે પુણા પોલીસ સ્ટેશન ઘેરાવ કાર્યક્રમની આયોજનની વાત કરી હતી અને એ મુજબ નવ તારીખ સુધીમાં જો કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવે તો પુણા ગામ પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરી અને પાટીદારો ન્યાય માટેની માંગણી કરશે.
હાલમાં ટૂંક સમયમાં એવું જાણવા મળ્યું છે કે તમે જ્યારે પરમિશનની માંગણી મૂકી તો પરમિશન આપવામાં નથી આવી, તેના વિશે તમે શું કહેશો?
પોલીસ દ્વારા પોલીસ તંત્રને પાટીદાર અનામત આંદોલન સમિતિના બેનર હેઠળ પરવાનગી માગવામાં આવી હતી કે અમને ન્યાય નથી મળ્યો અને એ સંદર્ભે પોલીસ સ્ટેશન ઘેરાવના કાર્યક્રમનું આયોજન કર્યું છે અને માનવ સાંકળ રચી અને પોલીસ સ્ટેશનની ફરતે અમે ઘેરાવો કરીશું, પરંતુ પોલીસ તંત્ર દ્વારા એ અરજીને નામંજૂર કરવામાં આવી છે. પરંતુ પાટીદારોને જે ન્યાય માટેની વાત છે, તંત્ર કાયદા વ્યવસ્થાની વાત કરી અને ભારતીય જનતા પાર્ટીનો જ્યારે હાથો બની રહ્યું છે ત્યારે સ્પષ્ટપણે એને પડકાર આપવા માટે થઈ અને કોઈપણ પ્રકારના કાર્યક્રમમાં આયોજન કર્યા વગર પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા હાર્દિક પટેલની આગેવાનીમાં પોલીસ સ્ટેશન ઘેરાવનો કાર્યક્રમ યથાવત રાખવામાં આવ્યો છે.
હાર્દિક પટેલની સીએમ તરીકેની વાત બાબતે ધાર્મિકે જણાવ્યું હતું કે હાર્દિક બાબા સાહેબ ઠાકરના વિચારોથી પ્રભાવિત થઈને મુલાકાતે ગયો હતો. ઉદ્ધવ ઠાકરે દ્વારા જે વાત કરવામાં આવી તે ખોટી છે અને વધુમાં જણાવ્યું કે હાર્દિકના ગુજરાતના આગમનને લઈને હિંમતનગર ખાતે સભાનું અને રેલીનું આયોજન કરાયું છે, તેમજ ગામડે ગામડે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે હાર્દિક મહારાષ્ટ્રમાં ગયા અને ઉદ્ધવ ઠાકરે સાથે બેઠક કરી, તો તેના વિશે તમે શું કહેશો?
હાર્દિકનો પહેલેથી જ એક મેન આઇકોન તરીકે બાળા સાહેબ ઠાકરેનું વર્ચસ્વ એનામાં રહ્યું છે ને એ સંદર્ભે જ હાર્દિક દ્વારા માતૃશ્રી ખાતે મુલાકાત કરવામાં આવી હતી. સમગ્ર ભારતના પટેલોને એકત્ર કરી અને અનામત માટેની લડાઈ આગળ ધપાવવાની હોય એટલે પારિવારિક ભાવનાથી હાર્દિક માતૃશ્રી ખાતે ઉદ્ધવ ઠાકરે અને આદિત્ય ઠાકરેની મુલાકાત કરી છે. એમાં કોઈ રાજકીય હેતુ નથી. હાર્દિકે સ્પષ્ટપણે કીધું છે કે પોતે એક સમાજની ક્રાંતિ માટે આવ્યો છે, રાજનીતિમાં એને કશો જ રસ નથી કે એને રાજનીતિમાં આગળ વધવાની ઈચ્છા પણ નથી.
બાબા, આપણે ઉદ્ધવ ઠાકરે દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતના શિવસેનાની જાહેરાત કરશે અને પ્રચાર કરશે, તેના વિશે તમે શું કહેશો?
એ વાત બિલકુલ પાયાવિહોણી છે. હાર્દિક એક લાગણી થકી, એક પારિવારિક ભાવના થકી માતૃશ્રી ખાતે મુલાકાત લીધી છે અને એનો જો શિવસેના એક રાજકીય પાર્ટી હેઠળ ઉપયોગ કરી અને હાર્દિકને બદનામ કરવાની વાત કરતી હોય તો એ વાત અલગ છે, પરંતુ હાર્દિક દ્વારા આવી કોઈ પ્રવૃત્તિ કરવામાં નહીં આવે એની એ વાત સ્પષ્ટ છે.
Bureau report, Surat.